કા મમ્મી? આખો વર વહી ગયો. હવે લગ્નનો વર ક્યાં થયો મમ્મી? હે જ છું. હવે તો ફાઇનલી જો ચીકુના બે તગારા ભરી લીધા. તારે લઈ જવાનું છે કે તો કેમ કોણ લઈ જા?
આ ઘેર હાટું.
કે એ લેખીમાં હું તને શું કહું, એમ કહું કે મારે છે ને એપલનો ફોન લેવો હે તો લઈ લઉં.
લઈ લે ને, પૂછે કે
પણ અહીંયા આવે ધબધબાટી છૂટે તો શું કરું? ઓરી તો જો કે જિંદગી ઓરી તો છે જ.
ઓરી જિંદગી આખી આવવાની જ છે, પણ આ તો હવે ધૂળેટી મજા આવે.
હા, સિક્કો પાડવાની છે એમ કે અહીં જર્યું સિક્કું.
કે ગરમી ચીકુ ઉતારવા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10:30 જેવું. હમણાં તમને પાછળથી અવાજ આવતો હશે આમ જો, કેમ કે આપણે ઘઉંનો હારવો જે પડ્યો હતો ને ઘરે ખેતરે એ હરગાવી દીધો, જો ચાલુ કરી દીધો માથે. આ બાજુ છે ને લાકડા લાકડા છે ને આ બધા ખેવતો હતો ને એટલો જો બહાર દીધું નારડી છે ને આપણે આ પાડોશીને એટલે દાજે નહીં, તો આમ ખેવતો હતો અહીં આખો એક સાઈડ ને માથે ધીમે ધીમે આમ ત્રાણું હરગાવ્યું. આ બાજુ તો નહીં જ આવે બહુ, છતાંય આપણે અહીંયા ઊભી જવાય અને બધું કહેવતો થાય. હાલો તો પહેલાં છે ને આ બધું આપણે સાફ કરી લઈએ ખેતર અને પછી પાછા આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણા સંજયભાઈ જો હરગાવતા હરગાવતા આવે જર્યો અહીંયા. જમવા હરગાવી ભાઈ આપણે એક વસ્તુ સમજીએ કે આમાં છે ને પ્રદૂષણ થાય, ઘણા સકલા મરી જાય, પણ ભાઈ આપણે જમીન જ એવી છે અહીંયા છે દાંતી એનું હાલે એટલું હેઠે પાણા છે. બાકી છે ને આપણે સરડા મારી દઈએ ને તો સીધો અંદર દટાઈ જાય. પણ ભાઈ અહીંયા અમારી પાસે છે ને કોઈ ઓપ્શન જ નથી, કેમ કે અહીંયા જમીન એવી છે ભાઈ, અહીંયા ખાલી એટલી જ ધૂળ હોય, નાકરે નકરા પાણા જ છે ને આપણે સવડું તો હાલે જ નહીં, કોઈ દી પણ હાલે. એટલે છે ને જા બારવું જ પડે. બાકી હમણાં છે ને પેલા મેં એકવાર ટ્રાય કરી હતી કે બારવું નથી આપણે, ને એમાં છે ને આપણે હાથી હાંકી નાખીએ ને તો આ બધું કરીએ, પણ એમાં કંઈ મેળ જ ન આવ્યો. એટલે છે ને આપણે પછી હરગાવા જ પડે. તમારા આદિત્યભાઈ આવ્યા, કેમ બાકી પિંક કલરની પરી લાગે, પરી લાગે લે તો પિંક કલરની. અમારે આદિત્યભાઈ ક્યાં જાવ આદિત્યભાઈ?
જમવા.
વાયડુમાં કેની ભાઈ છે? તારી નથી ને ક્યાંક?
નહીં.
આ બધા કઈ રાખાય થયો એ અંબે ભાઈ બેઠા છો ભાઈ. જો અહીંયા આપણા ભેહા બાંધ્યા અને તમે છે ને આપણા એક બે વ્લોગ પહેલાં આપણે જોયું હશે ખબર કે આપણે મજૂર છે કેરના થાંભલા લેવા જતા હતા, તો લેખીમાં જોઈ કેરના થાંભલા છે ને અહીંયા કાપે છે આવી રીતના. આપણે કેળા ખાઈએ ને જેનું આ ઝાડ કહેવાય.
થાંભલા ખવડાવવા કઈ હેલું છે?
થાંભલા હે એ તો અઘરું છે, વાત સાચી છે.
આ કઈ હેલું છે?
જામ કાપવા પડે, જામ
કાપી કાપીને ઉપાડવા. આગળ આ એક ઉપાડીને એવી ભીમ પછી લઈ ગઈ.
ફીણે આવી જાય કે આમાં વજન ભાઈ ભાઈ બહુ નકરું પાણી જ હોય આમાં.
હા, નીકળું પાણી જ
તો એ રીતના કાપતા પહેલાં છે ને અમે આ થાંભલો કાપતા ને આમાં અંદર પોટી નીકળતી એક, એ અમે ખાવા દોડતા, ખબર મને એવું હોય.
કાપા કઈ હેલા રે. ઈ છે ને નીંગલા વિનાનો હોય તો આમાં લુંબાવી
આમાં ન નીકળે નહીં, જામ કાપતું જવાનું, ભીહું નીકળતું જવાનું.
ઉનાળાના હારા.
હાલો ભાઈ, બાકી અહીં તો હે ને કપડાં છે ને શરીર ઉડે તો કપડામાં ડાઘા પડી જાય. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે રૂંઢાના 4 જેવું, અને અંબે છે ને અહીંયા ચીકુ ઉતારવા આવ્યા.
હા હા હા, ચાર થડ છે, ચાર થડ છે.
દરિયો ચીકુડી 1 2 3 4 ચીકુ છે, 4 ચીકુ 4 ચીકુડી છે. તે આને છે ને એને લઈ જાઉં, પપ્પા ત્યાં જવાનું છે રોકાવા, કેમ કે હોરી ની ધૂળેટી ને બધું આવી ગયું.
હા, અમારે અહીંયા બધું બહુ
તારે હોરી તો જો કે જિંદગી હોરી તો છે જ.
હોળી વિંગ્યા આવવાની છે, પણ આ તો હવે ધૂળેટીની મજા આવે તો ઘરે લઈ ચીકુ ઉતારો.
હા, ચીકુ પાડવાનું છે એમ કે અહીં જર્યું ચીકુ, અહીં જાઓ દાદીમાં આપણે અહીં રહ્યા. હાલો તો ચીકુ તને કઈ કઈ ચીકુડી પેલા ઉતારવી?
ઓલા મોટા હોય એમાં
તો આમાં મોટી છે
પણ આમાં મારા કપડા પીળા થઈ ગયા.
તો કપડાં તો હું તો થોડો મારે અહીંયા કપડાં બગડી જાય. મસ્ત છે ચીકુડી,
મકઈમાં હારા હે
આખા ખેતરમાં જોઈ વાહું થઈ ગયું.
ત્યાં ઊંચો ઊંચો તો કેમ કાપી નાખ્યું હે?
હા, કદી કાપી નાખ્યું કઈ ન થતું એમાં.
ખબર ના પડે કે મને ઘવાય કપાય.
ગુંડડા ભાઈ હક નો રહેવા જતા પછી કાપી નાખ્યું.
અરે એમ
વાહ વાહ ભાઈ, અહીંયા સડી ગઈ ઉછી શીકવું પાડવા.
હાથી તો હેઠા પડે ગાંઠું થઈ જાય તોય ચડવું પડે.
એવું હે?
અમારે
ઘા કરી દે ને હેઠી કાંઈ હેઠે ધૂળી જ એમાં કઈ ગાંઠું ન થાય.
હા, અમારે હતી તમે આમ જ કરતા.
હચ્યું તમારે?
હા,
અમે તો કુંડામાં નાખી નાખી ધોઈને પછી વેચતા.
ચડી જાવ. હા
હા, હાલવાળી પાડી દી. હાલો ભાઈ છે ને ભાઈ, અમે ને એટલે પાછલો કેમેરો કરવામાં હાથમાં સેલ્ફી સ્ટિક છે એક તો. હાલો તો છે ને ભાઈ એને ચીકુ પાડી દઈ, પછી બ્લોગ પાછો કન્ટિન્યુ ચાલુ કરીએ. હાલો તો ફાઇનલી જો ચીકુના 2 તગારા ભરી લીધા. તારે લઈ જવાનું છે કે તો કેમ કોણ લઈ જા કે હત ગયા?
હા, નહીં, આ ઘેર હાથે
હાલો ભાઈ, આ 2 તગારા ભરી લીધા.
મને તમારા સાથે
જેમ જેમ તેમ વહી ગયું.
એ લેખીમાં, એ લેખીમાં હું તને શું કહું, એમ કહું કે મારે છે ને એપલનો ફોન લેવો હે તો લઈ લઉં,
લઈ લે ને, પૂછે કે ને
પણ અહીંયા આવે ધબધબાટી શું તો શું કરું? આ સામે તો સાંભળેલું લઈને ધોય કે ભાઈ આ ક્યાં તું આ ખર્ચા કરીને આવે તો શું કરી લેવું?
મારે ક્યાં દેવા કે સમજે?
હા,
મારે તો નહીં દેવા, તારે એમાં ને એમાં તારે રમવાનું છે.
એવું છે.
હમ
હું 2 વર્ષથી ફોન લઉં તો મમ્મી હું કહે તારે પાસે રૂપિયા માગું.
હમ
યુટ્યુબમાં થોડો ઘણો કમાઈ લઉં યાર, યુટ્યુબ આપી દે થોડા ઘણા કાવડિયા તે વાપરી લઉં, બીજું કામ હોય. એપલનો ફોન ભાઈ હમણાં આપણે લેવો નથી, બાકી તો આગળ આપણે લઈએ. કાં લેખીમાં?
હમ.
હે
અડે
સટો લાગી જાય, લઈ લીજે.
મમ્મી એમ કહે કે આપણે અડદ વાવ્યા ને કે સટો લાગી જાય ને તો ઉતારે લઈ લીજે. અડદ બળદની આપણે વાટ જોવાની જ ન હોય, લેવું હોય તો લેવાય જાય, પણ અમે આપણે નથી, આપણે જરૂર નથી આડી એપલની, કેમ કે આપણે એવડા મોટા સબસ્ક્રાઈબર નથી યાર.
બોલાઈ જાય તો થેલી લઈને થઈ.
એટલે એ તો તમને કહેતા ભૂલી ગયો, આપણી બીજી ચેનલ છે ને એમાં 27,200 સબસ્ક્રાઈબર છે, પણ એ આપણે હવાલે થોડી કરવાની. યુટ્યુબ તો આવશે ને કાલે ને આપણે આપણા ધંધામાં ધ્યાન દેવાય. હા, તો ધંધામાં ધ્યાન દે. હાલો ભાઈ, તો થોડીક વાર પછી આપણે વ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ, ઘડીક વાર અહીંયા બેસીએ. હાલો તો ટાઈમ થઈ ગયો છે 4:30 જેવો ને લેખીમાં બાંધે ભેહું, એક જ બંધાણી આ બીજી જાય. હાલો તો અહીંયા છે ને આપણે હવે આડું ઊભું પડશે, કેમ કે અહીંયાથી સીધી વહી જાય યાર ઘઉંના ઢગલામાં ભેહું. તો એ ભેહું આપણે મૂકવું પડે, કેમ કે ઘઉંમાં ટૂંકમાં કરી જાય ને પગમાં થોડું હોય સાણા જ નહીં કરવું તો ઘઉં આખા બગાડ નાખે. હાલો તો આપણે વીડિયો છે ને આપણે ટાઈમ લેપ્સ ઉપર મૂકી દઈને ભેહું બાંધવા લાગીએ. હાલો ભાઈ, તો હવે ઉતાસણી આવી ગઈ, તો જો બધું આવી ગયું, શક્કરપારા, દારિયા, આ કંઈક બિસ્કીટ છે, સવાણું, ખજૂર, બધા બધા પેકેટ ઠેલીમાં પડ્યા. આવો કઈ ખાધો?
હમ.
હા નહીં,
પેલી વાર જોયો.
આવો પરવા દેવા નતા આવ્યા?
કાગળ ફેરા તો તે પેકિંગ બદલી ગયું.
હે, પેકિંગ તો બદલે ને કા મમ્મી?
હા, વરો વહી ગયો,
આખો વર વહી ગયું. હવે લગ્નનો વર ક્યાં થયો મમ્મી?
વરો થઈ ગયો.
હે જ છું, પાંચમા મહિના વર થા. હા તો હાલો ભાઈ, બધા નાસ્તો કરી લઈએ, બીજું કામ તો.
તારા આખા પ્રેમી વાળા બરે.
હાલો ભાઈ, આખે જો લેખીમાં શું કઈ કે જેટલું આપણું ફેમિલી છે ને આખા બરકત બધા એટલા આપણા યુટ્યુબમાં એટલા પણ આપણા ફેમિલી છે ને 2700 કે 800 એમ કંઈક છે બધા.
આખા બધાયનો.
હાલો, પણ એટલામાંથી મમ્મી બધાને નહીં થાય તો શું કરશું? આખા એકલી દાણો ખૂટશે જ નહીં, આમાં ભગવાન બેસી જાય.
અરે ભગવાન હૃદય મૂકે તો ત્યારે ખૂટશે જ.
હાલો ભાઈ, તો નાસ્તો કરી લઈએ બધા.
કઈ બનાવ્યા?
દાદીમાં અત્યારે સાંજના 7:30 વાગે ધૂપ કરે. હાલો તો હવે આજનો વ્લોગ એ થઈ ગયો છે મોટો, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા, કાલે મળશું નવા વ્લોગ સાથે.